17 અને 18 નવેમ્બર 2024ના રોજ કારેલીબાગ અને તે પછી રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મારામારીનો કિસ્સો ફોલોડ બાય એક મર્ડરનું ઘટના બન્યો હતો. આ અંગે બે ક્રિમિનલ કેસ દાખલ કરીને શહેર પોલીસ તપાસ હાથ ધરી છે ને સાથે સાથે જે તે વખતે કેટલાક પોલીસ અધિકારીઓ વિરુદ્ધમાં પણ આક્ષેપ થયો હતો. આના અનુસંધાને જે તે વખતે જ પેન્ડિંગ પ્રિલિમિનરી ઇન્ક્વાયરી બે કર્મચારીઓને આપણા સસ્પેન્ડ કર્યા હતા અને તે પછી એક ડિટેલ્ડ પ્રિલિમિનરી ઇન્ક્વાયરીના અંતે કેટલાક કર્મચારીઓના તથ્ય બહાર આવતા તે અંગે પણ આપણે આજે ખાતાકીય રીતે પગલાં લીધી છે, જેમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર, એક સબ ઇન્સ્પેક્ટર અને અન્ય 8 એએસઆઈ, હેડ કોન્સ્ટેબલને આપણે જુદા જુદા કારણેસર પ્રાથમિક તપાસમાં બહાર આવેલ તથ્યના આધારે આજે ફરજ મોકૂફ કરીને એમના વિધિસરની ખાતાકીય તપાસ હાથ ધરી છે. અને સાથે સાથે આ ઘટનાના પરિપ્રેક્ષમાં આજે તમામ ડીસીપીઓ, એસીપીઓ, થાણા અમલદારો અને શાખાના ઇન્સ્પેક્ટરશ્રીઓ સાથે પણ બેઠકો યોજી હતી. શહેરમાં ઘટનાના પરિપ્રેક્ષમાં અને general law and order situation અને ગુનાખોરી અટકાવવા માટે કેટલાક પગલાઓ ભરી છે. ઓલરેડી તમે જોઈ શકશો કે સ્થળ ઉપર કેટલાક સંયુક્ત ઓપરેશન, કેટલાક crackdown against criminals, anti social elements સામેના કાર્યવાહી, આ બધું દબાણ દૂર કરવાની કાર્યવાહી વગેરે ચાલી રહ્યું છે. અને સાથે સાથ થાણા કક્ષાએ અને વિભાગીય કક્ષાએ અને ઝોન કક્ષાએ police known criminals, anti socials અને જે ઇફેક્ટિવ પ્રિવેન્ટિવ એક્શન સાથે કામ કરી શકે તે માટે ડિટેલ્ડ ચર્ચા થઈ છે અને આપણા તરફથી એક એક્શન પ્લાન તૈયાર કરીને અમલમાં મૂકવા અંગે દરેક અધિકારીને સ્પષ્ટ સૂચના આપી છે. આવતા કેટલાક દિવસો સુધી આપણા રિગરસ એન્ફોર્સમેન્ટ અને કાર્યવાહી હાથ ધરી શહેરમાં ફરીથી strong environment of safety and સિક્યુરિટીનું સ્થાપિત કરવા માટેનું શહેર પોલીસ કાર્યવાહી હાથ ધરી છે.
આપ શહેરીજનોને શું સંદેશ આપવા માંગો?
આભાર.
શહેર પોલીસ સતર્ક છે, વિજિલન્ટ છે અને કાર્યરત છે અને શહેરમાં બનતા ગુનાખોરી અટકાવવા માટે, બનેલા ગુનાઓ શોધવા માટે અને કાયદા અને વ્યવસ્થાને નિભાવણી માટે દરેક થાણા, દરેક શાખાઓ સક્રિય છે. તો સુરક્ષા આવતા દિવસમાં વધુ સદૃઢ બનશે અને તમારા સાથ સહકારથી આપણે વધારે ઇફેક્ટિવ તરીકેથી લો એન્ફોર્સમેન્ટ કરી શકીશું. આભાર.
સર.